કરચ્યા ગામે મહિલા તાલુકા વિકાસ અધિકારી માધુરીબેન પટેલની અધ્યક્ષતામાં અને મહિલા તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન સોલંકીની પ્રેરક ઉપસ્થિતિમાં કરચ્યા ગામે કાર્યરત બાર ગ્રુપની એકસો જેટલી સખી મંડળ સ્વ જૂથની બહેનો માટે તાલુકા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરાયું હતું જેમાં ઓન સ્ક્રીન સ્વસહાય જૂથ સખી મંડળની બહેનો આત્મનિર્ભર બને અંગેના કાર્યક્રમ નિહાળ્યા હતા અને તાલુકા વિકાસ અધિકારીએ સ્વરોજગાર થકી આત્મનિર્ભરતા અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું

સખી મંડળનો કાર્યક્રમ યોજવામાં આવ્યો તથા આ કાર્યક્રમમાં બહેનોને આર્થિક રીતે પગભર કેવી રીતે થઈ શકે તેની સમજ આપવામાં આવી તેમજ સરકારશ્રીના એનઆરએલએમ કાર્યક્રમ અંતર્ગત રામદેવ સખી મંડળને બે લાખની રકમ તેઓને પગભર થવા માટે સરકારશ્રીના જે ધરાધોરણ છે તે મુજબનું પણ કરવામાં આવ્યું અને બહેનોને આર્થિક રીતે સ્વતંત્ર થાય એ માટે પ્રોત્સાહિત કરે